મારી સાથે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. અનંતભાઈ, જે રીતે આ બે દિવસ કોંગ્રેસ માટે મહત્વનો માનવામાં આવે છે, શું લાગે છે આના પછી કોંગ્રેસમાં કેટલું પરિવર્તન આવશે?
ગુજરાતમાં જે રીતે અન્યાયની રાજનીતિ ચાલે છે, જે રીતે ડરાવવાની ધમકાવવાનું રાજકારણ ચાલે છે, લોભ લાલચનું રાજકારણ ચાલે છે, એની સામે એઆઈસીસી દ્વારા જે સીડબ્લ્યુસીની મિટિંગ રાખવામાં આવી છે, સમગ્ર ભારતમાંથી જે પણ જેટલા નેતા છે આજે ગુજરાતમાં છે અને એક ગુજરાતના કાર્યકર્તાઓને અને નેતાઓ માટે એક નવા પ્રાણ ફૂંકાય એવી એવી વાત છે. કારણ કે દરેક જગ્યાએ અહીં લડવાવાળા, ઝઝૂમવાવાળા છે, ત્યારે કેન્દ્રમાંથી આટલા નેતા આવીને અમને અમને વાત કરશે, સંકલ્પોની વાત કરશે, સંઘર્ષની વાત કરશે, ત્યારે તમામ કાર્યકર્તાઓમાં નવો જોશ અને નવી ઉમ્મીદ પેદા થશે.
આપણે દક્ષિણ વિસ્તારની વાત કરીએ, શું લાગે છે ત્યાંના કાર્યકર્તાઓમાં કેવો જોમજુસ્સો છે?
દક્ષિણ ગુજરાતના કાર્યકર્તાઓ મોટે ભાગે આદિવાસી પટ્ટીના કાર્યકર્તાઓ દરેક કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયા છે. હા, આ વખતે આપના કારણે એમાં ડિવિઝન થયું અને કેટલાક આદિવાસી ધારાસભ્યો ઓછા આવ્યા, પરંતુ એનાથી કોઈ ડર્યું નથી અને ગભરાયું પણ નથી. ફરી એ જ ઉમ્મીદ અને આશા સાથે અમારા વિસ્તારના આંદોલન ચાલુ છે. લગભગ પાંચ છ જિલ્લાના આંદોલનો અમે દર મહિને કરીએ જ છીએ. લો પ્રજાના પ્રશ્ન વિધાનસભા સુધી બી અમે પહોંચાડ્યા છે.
વિધાનસભા સુધી તમે પ્રશ્ન પહોંચાડો છો, ક્યાંયથી હલ થાય છે કે પછી એમનેમ જ પ્રશ્ન પેન્ડિંગ રહે છે?
ના, અમારે વિધાનસભાના મેજ પર એની વાત મૂકવાની હોય છે, એના રેકોર્ડ પર વાત મૂકવાની હોય છે અને રેકોર્ડ પર વાત મૂક્યા પછી એનું સોલ્યુશન પણ એમણે કરવું જ પડતું હોય છે અને એ સોલ્યુશન થતાં અમે જોયું છે. કેટલીક વખત અમારો અવાજ રોકવા માટેની કોશિશ કરવામાં, અમને બોલતા અટકાવવા માટેની કોશિશ કરવામાં આવે છે, અમને કેટલીક વાર સસ્પેન્ડ પણ કરે છે, પરંતુ લોકોના પ્રશ્ન માટે અમે સસ્પેન્ડ થવા માટે પણ તૈયાર છે, પરંતુ વિધાનસભાના ફ્લોર પર અમે અમારા પ્રશ્નો મૂકીએ છીએ.
ત્યાંના તમારા જે સાંસદ છે ભાજપના છે, એમના થકી કેવા કામ થાય છે? કારણ કે કોંગ્રેસ તો ત્યાં મહેનત કરી જ રહી છે, ધવલ પટેલથી કઈ થાય છે એ વિસ્તારમાં?
ધવલ પટેલ ખાલી આવીને મોટી મોટી વાતો કરે છે મીડિયા સમક્ષ. ધવલ પટેલ એ પાયાના કાર્યકર્તા નથી. અમે સરપંચથી લઈને આજે આજે અમે ધારાસભ્ય બન્યા છે, તાલુકા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા છે, ધારાસભ્ય બન્યા છે. લોકોના પ્રાણ પ્રશ્ન શું છે, આદિવાસી વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારની પાણીની શું પરિસ્થિતિ છે, શિક્ષણની શું પરિસ્થિતિ છે, રોજગારીની શું પરિસ્થિતિ છે, ખેડૂતની શું પરિસ્થિતિ છે, મહિલાની શું પરિસ્થિતિ, એ બધું અમને ખબર છે. એ સાંસદ સુરતથી આવે છે, એમને એમના વિસ્તારનું ખબર હોય, પાયાનો વસ્તુ એ અમને ખબર છે અને અમે પાયાના પ્રાણ પ્રશ્ન લોકોના લઈને રસ્તા પર પણ પર પણ બેસીએ છીએ, રસ્તા પર આંદોલન કરીએ છીએ અને વિધાનસભામાં પણ આંદોલન કરીએ છીએ.
ગુજરાત રાજ્યના મંત્રી કુંવરજી હળપતિએ Anant Patel માટે જે શબ્દ વાપર્યા હતા તેમને લઈને આપનું શું કહેવાનું છે?
કુંવરજીભાઈની ડાગડી ચસકી ગઈ એવું લાગે છે, કારણ કે હવે કદાચ એમને મંત્રી પદમાંથી દૂર કરશે એટલે કંઈક ને કંઈક એવા કોંગ્રેસના આગેવાનો જે લડાયક મિજાજના હોય એના પર આક્ષેપ કરો એટલે પાછું કદાચ એમને મળી જાય એમને એવું લાગે છે. પણ કુંવરજીભાઈ, તમારા વિસ્તારના પ્રશ્ન હલ કરો. મંત્રી પદ તો આજે છે ને કાલે નથી. તમે પોતાના વિસ્તારના પ્રશ્ન હલ કરશો તો પ્રજા તમને પાછા પરત પસંદ કરશે. તમારા વિસ્તારની એકમાત્ર હોસ્પિટલનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે. ત્રીસ પાંત્રીસ દિવસથી લોકો બહાર હડતાલમાં બેઠા છે, રાતના સુએ બી ત્યાં છે, ત્યાંની મુલાકાત લો. એના જ પોતાના મત વિસ્તારના અંદર ઉકાઈ જળાશયમાં ખાનગી એજન્સી દ્વારા સૌર ઉર્જાનું કામ ચાલે છે, એને અટકાવો. એમના જ વિસ્તારમાં અભયારણ્યનું કામ ચાલે છે, એમને તમે અટકાવો. એમના જ વિસ્તારમાં પીવાના પાણીને સિંચાઈના પાણીની વ્યવસ્થા નથી, એને અટકાવો. આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, જે આદિવાસી વિદ્યાર્થીઓનો પ્રાણ પ્રશ્ન છે, એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પાછી ચાલુ કરો તો જ અમારા વિસ્તારનો પ્રશ્ન હલ થશે.
યુસીસી મુદ્દે તમારા નિવેદન ઘણા બધા સામે આવ્યા છે, કેમ તમને એવું લાગે છે કે આમાં હક છીનવાઈ રહ્યા છે?
આદિવાસી સમાજની એક સંસ્કૃતિ છે, આદિવાસી સમાજની એક અસ્મિતા છે, આદિવાસી સમાજનું રહેણી કહેણી છે, આદિવાસી સમાજની પોતાના રીતભાતો ભાતો છે, આદિવાસી સમાજની વાનગી છે, આદિવાસી સમાજના વાજિંત્ર છે, આદિવાસી સમાજની બોલી છે, આદિવાસી સમાજના લોકગીત છે, આદિવાસી સમાજના દેવદેવી છે, આદિવાસી સમાજની પરંપરાઓ છે. યુસીસી લગાવવાના કારણે એ તમામ સંસ્કૃતિ અને આદિવાસીની અસ્મિતા ભૂસાઈ જશે. એને જો ટકાવવી હોય તો યુસીસી લાવવાનું નથી. અને અમારા વિસ્તારમાં સરકારે ચેતવું જોઈએ, યુસીસી લાવશો તો અમે તમારી ઊંઘ હરામ કરી દેશું.
અચ્છા, તમને એક સવાલ હું પૂછવા માંગુ છું, જિગ્નેશ મેવાણી, તમે વચ્ચે બકરી ડિંડોર શબ્દ વાપર્યો હતો, આ કોના
હા,
બકરી ડિંડોર એ માત્ર ને માત્ર શિક્ષણ મંત્રી માટે વાપર્યો છે, કુબેરસિંહ ડિંડોર માટે વાપર્યો છે.
માટે?
બિલકુલ. એટલે અહીંયા મારે એ પણ જાણવું છે કે જેટલું નેતાઓનું કોંગ્રેસમાં વજન છે એટલું કાર્યકર્તાઓનું છે?
જે કાર્યકર્તા જમીન લેવલનું કામ કરે છે એનું વજન છે જ અને એનું વજૂદ છે જ. કોઈ પણ એને કાપીને હેરાન કરી શકશે નહીં. એ કોંગ્રેસનો મોટામાં મોટો નેતા હોય કે કોઈ કોંગ્રેસનો ધારાસભ્ય હોય કે કોંગ્રેસનો મંત્રી હોય કે કોંગ્રેસનો મહામંત્રી હોય, કોંગ્રેસમાં એટલી આઝાદી અને એટલી લોકશાહી છે, જે પણ કોંગ્રેસના નેતાએ કાર્યકર્તાએ કરવું હોય એ જમીની લેવલથી કરી શકે છે.
બિલકુલ.